માંગરોળ તાલુકાના પાલોદ ગામ ખાતે કીમ હોસ્પિટલ, પરમ હોસ્પિટલ, પૂંજા ફિઝિયોથેરાપી, શ્રીજી લેબોરેટરીના સંયુક્ત ઉપક્રમે મેગા મેડિકલ કેમ્પ અને રકતદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અનુભવી તબીબ દ્વારા મેડિકલ કેમ્પમાં આવેલા અલગ અલગ બીમારીના દર્દીઓનું નિદાન કરાયું, તો બીજી તરફ મોટી સંખ્યામાં યુવાનો દ્વારા રક્તદાન કરવામાં આવ્યું. મેડિકલ કેમ્પમાં વિનામૂલ્યે દવાનું વિતરણ, બ્લડ પ્રેશર, ફેફસાની તપાસ, ઇસીજી, થાઇરોઇડ, બ્લડ પ્રેશર, હાડકામાં કેલ્શિયમ તપાસ, એક્સરે અને બ્લડ રિપોર્ટ પચાસ ટકા ડિસ્કાઉન્ટમાં કરવામાં આવ્યું. આ મેડિકલ કેમ્પમાં કીમ હોસ્પિટલના ડોક્ટર રેહાન મંસૂરી, પરમ હોસ્પિટલના નીરવ સોની અને વૈભવ સોનીએ સેવા આપી હતી, જ્યારે ફિઝિયોથેરાપીમાં ડોક્ટર અજય ઉપાધ્યાયે સેવા આપી અને આ કેમ્પમાં આગેવાનોએ હાજરી આપી હતી.
હું ડૉક્ટર રેહાન મંસૂરી. અમે કીમ હોસ્પિટલ, પરમ હોસ્પિટલ, શ્રીજી લેબોરેટરી અને પૂજા ફિઝિયોથેરાપી સેન્ટર, અમે સૌ મળીને આજે એક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કર્યો છે, જેમાં રક્તદાન શિબિર પણ રાખવામાં આવેલ છે. અમે બધા યુવાઓને ગુજારિશ કરીએ કે મોટી સંખ્યામાં આવીને રક્તદાન કરે. એક યુનિટ બ્લડ આપવાથી ત્રણ લોકોની જાન બચી શકે છે, એટલે મોટી સંખ્યામાં આવીને રક્તદાન કરે. રક્તદાન કરવાથી પોતાની પણ ઇમ્યુનિટી વધે છે. હું ડૉક્ટર રેહાન મંસૂરી, હું એમડી ફિઝિશિયન છું. હું અહીંયા કીમ હોસ્પિટલમાં સેવા આપું છું. અમે અને અમારી ટીમ ચોવીસ કલાક કાર્યરત છે અને આ મેગા મેડિકલ કેમ્પમાં હાઇપરટેન્શન, ડાયાબિટીસ તથા ઓર્થોપેડિક સર્જનનું કન્સલ્ટેશન, બોન ડેન્સિટી અને શુગરના તમામ રિપોર્ટ અહીંયા આપણે ફ્રીમાં રાખ્યા છે. અમે અહીંયા દવાઓ પણ ફ્રીમાં આપીએ છીએ અને બધા જ જે જે કોઈ બી કીમ અને નજીકની જે કોઈ બી પબ્લિક છે એમને અમે સેવા લેવા માટે આગ્રહ કરીએ છીએ.
હું ડૉક્ટર નીરવ સોની, ઓર્થોપેડિક સર્જન, પરમ હોસ્પિટલ, કીમ ચોકડીથી. આજે કીમ ચોકડી પર આપણે કીમ હોસ્પિટલ, પરમ હોસ્પિટલ, પૂજા ફિઝિયોથેરાપી અને કીમ ચોકડીના તમામ લોકો સાથે એક મહા રક્તદાન કેમ્પ આયોજિત કર્યો છે અને એની સાથે જ આજે સર્વરોગ નિદાન કેમ્પ પણ છે. આપણે આજે મહારક્તદાન કેમ્પ આજે ગોઠવ્યો છે એ અમે આશા રાખીએ છીએ કે બધા જ આજુબાજુના જેટલા પણ યુવાઓ છે કે પછી જે બી લોકો છે એ બધા આવે, મોટી સંખ્યામાં આવે અને આ રક્તદાન કેમ્પમાં સેવા આપે, કેમ કે આજની તારીખમાં જે પ્રમાણે લોકોને ઈજા થઈ રહી છે અને જે તકલીફો છે એમાં આપણે આ નાની એવી સહાય કરશું તો એમાં બધાને બહુ ફાયદો થશે. એ આશાથી આજે આ કેમ્પ અમે આયોજિત કર્યો છે અને જેટલા પણ લોકો આવી શકે અને આનો લાભ લઈ શકે એની માટે બધાને ખૂબ ખૂબ શુભેચ્છા અને આશા રાખીએ છીએ કે બધા મોટા નંબરમાં આવે અહીંયા.
मैं अजय उपाध्याय, पूजा ग्रुप ऑफ इंडस्ट्रीज़ का डायरेक्टर।
अ, यहाँ पे हम लोग इकट्ठा हुए हैं रक्तदान के लिए। मेरे हिसाब से जो रक्तदान है, ये रक्तदान महादान कहा जाता है। एक रक्तदान करने से तीन व्यक्तियों की जान बचती है, ऐसा माना जाता है। इसके लिए सब लोग इकट्ठा हुए हैं। आप लोग भारी संख्या में रक्तदान करने में जुटिए और रक्तदान करिए। ऐसा सेवा भाव के साथ आप नज़दीक में भी आप रक्तदान कर सकते हैं जाकर के, जहाँ पे रक्तदान केंद्र हो। और यहाँ पे हम इकट्ठा हुए हैं, मेगा मेडिकल कैंप का आयोजन भी हुआ है। इसमें फ्री दवा है, एक्सरे फ्री है, फ्री दवा, अ, अपना ई सी जी फ्री है, एक अ, जो दूसरी उससे रिपोर्ट है, ब्लड रिपोर्ट, पैथोलॉजी भी फ्री है यहाँ पे। और इसमें जो सहयोगी संस्थाएं हैं, जैसे Shri Satyanarayan memorial charitable trust, Kim hospital, Shreeji lab, Param hospital, इन सबको सहयोग से ये जो कार्यक्रम है बहुत अच्छे से पूर्ण हो रहा है। और हम लोग आप सभी लोगों का धन्यवाद करते हैं और बहुत बड़ी मात्रा में आप लोग जुड़िए, रक्तदान करिए। धन्यवाद।
Vijay Yadav, R N news, Palod, Mangrol.